નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગરીબ બાળપણથી કલેકટર સુધીની સફર. ગામડાની એક સ્કૂલની આ વાત છે. સવારનો સમય છે, લગભગ 10 વાગ્યા છે. બહાર અનરાધાર વરસાદ થઈ રહ્યો છે. સ્કૂલમાં પણ બધા વિદ્યાર્થીઓ આનંદમાં આવી જાય છે, કારણ કે થોડા જ સમય પછી રિસેસ પડવાની હતી અને વરસાદ એ નાના બાળકો માટે કંઈક મનોરંજનથી ઓછો નથી. વરસાદ ચાલુ જ છે. અંદાજે 5થી 7 મિનિટ પછી એક લાલ બત્તીવાળી ગાડી સ્કૂલની સામે આવીને ઊભી રહે છે. સ્કૂલનું બાંધકામ એટલું બધું મોટું ન હતું કે કોઈ વાહન ત્યાંથી પસાર થાય અથવા સ્કૂલના કમ્પાઉન્ડમાં આવે તો સ્કૂલ સુધી અવાજ ન પહોંચે. કોઈ વાહન આવ્યાની જાણ થઈ એટલે એક ઘરડા શિક્ષક પોતાના ક્લાસમાં ભણાવી રહ્યા હતા. તેને જરા બહાર નજર કરીને જોયું કે કોણ આવ્યું? ગાડીમાંથી એક માણસ ઉતરે છે. લગભગ 20થી 25 વર્ષની વચ્ચે હશે. તેના પહેરવેશ અને તેની પર્સનાલિટી જોઈને કોઈ મોટો અધિકારી હોય તેવું લાગી રહ્યું હતું. સાહેબને થયું છે કંઈ કામ માટે આવ્યા છે. તેને ઇગ્નોર કરીને ફરી પાછું ક્લાસમાં ભણાવવાનું શરૂ કરી દીધું. પેલો માણસ તો સાહેબ ભણાવતા હતા તે ક્લાસની બહાર આવીને ઊભો રહી ગયો. સાહેબનું ધ્યાન ગયું એટલે સાહેબે પૂછ્યું, બોલો ને, શું કામ હતું? સાહેબનું ધ્યાન ગયું કે આ માણસ કોઈ મોટો અધિકારી તો હશે જ, કારણ કે ગાડીમાંથી ઉતરીને અહીં ક્લાસ સુધી આવ્યો ત્યારે પણ તે માણસ સાથે કોઈ તેની ઉપર છત્રી લઈને સાથે ને સાથે ચાલતો હતો. અંદર આવું સાહેબ? પેલા માણસે જવાબ આપ્યો. માથું ધૂણાવીને સાહેબે હા કહી. પેલા માણસે તેની ઉપર છત્રી રાખીને ઊભા રહેલા માણસને ઇશારો કરીને સૂચના આપી કે તું અહીં જ ઊભો રહે. પોતે અંદર આવીને રીતસર લાંબો થઈને જાણે દંડવત પ્રણામ કરી રહ્યો હોય એ રીતે સાહેબના પગમાં પડી ગયો. પણ શું કામ? સાહેબ પણ આશ્ચર્યમાં પડી ગયા. તમને પણ આશ્ચર્ય થયું હશે કે આખરે આવું પેલા માણસે શું કામ કર્યું? આ જાણવા માટે આખી સ્ટોરી પહેલેથી સમજવી પડે. વાત ઘણા વર્ષો પહેલાંની છે, જ્યારે સાહેબ પણ હજી જુવાન હતા. તે દિવસે પણ ચોમાસું તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂક્યું હોય એ રીતે અનરાધાર વરસાદ પડી રહ્યો હતો.
એ સમયે સ્કૂલનું રિનોવેશન થયું ન હતું, એટલે ઉપર છતની જગ્યાએ છાપરા રાખેલા હતા, જેમાં અનરાધાર વરસાદના ટીપાં પડે એટલે બધો અવાજ ઉત્પન્ન થતો હતો કે શિક્ષક ક્લાસમાં કંઈ પણ આવે તો અડધું સમજાય, અડધું ન સમજાય, કારણ કે અવાજ વિદ્યાર્થીઓ સુધી બહુ ઓછી માત્રામાં પહોંચતો હતો. શિક્ષક પણ આજે વરસાદ આવ્યો એટલે ખૂબ આનંદમાં આવી ગયા હતા, કારણ કે આવો અનરાધાર વરસાદ ઘણા મહિનાઓ પછી જોવા મળ્યો હતો. તેઓએ બધા વિદ્યાર્થીઓને કહ્યું, જો હું તમને 500 રૂપિયા રોકડા આપું તો તમે બધા તેમાંથી કઈ કઈ વસ્તુઓની ખરીદી કરશો? દર વખતે માત્ર શિક્ષણ આપવું એવું આ શિક્ષકને માનવું નહોતું. ક્યારેક ક્યારેક તેઓ કંઈક પણ ગમ્મત કરાવતા, પછી કોઈ પણ એક્ટિવિટી કરાવીને બાળકોને ભણવાની સાથે મનોરંજન પણ પીરસતા. આજે આવો સવાલ પૂછ્યો એટલે બધા બાળકો વિચારમાં પડી ગયા. બાળકોના મનમાં સૌથી પહેલાં શું આવે? ચોકલેટ, મનગમતું રમકડું અથવા પછી તેને મનપસંદ સ્પોર્ટના ઉપકરણો. અને આ ક્લાસમાં પણ એવું જ થયું. સાહેબે સવાલ પૂછ્યો એટલે બધા વિદ્યાર્થીઓ એક પછી એક જવાબ દેવા લાગ્યા. એક વિદ્યાર્થીએ કહ્યું કે હું એ રૂપિયામાંથી નવી વિડીયો ગેમની ખરીદી કરીશ. તો એક વિદ્યાર્થીએ કહ્યું કે હું તેમાંથી એક સરસ મજાની ડોલની ખરીદી કરીશ. તો એક વિદ્યાર્થીએ કહ્યું કે હું મારા માટે ઘણી બધી ચોકલેટ લઈશ. આ બધાની વચ્ચે સાહેબનું ધ્યાન બીજી લાઈન પર બેઠેલા એક બાળક પર ગયું. તે જાણે ઊંડા વિચારમાં પડ્યો હોય તેવું શિક્ષકને લાગ્યું. તેણે તે વિદ્યાર્થીને કહ્યું, તું શું વિચારી રહ્યો છે? બાળકે જવાબ આપતા કહ્યું, સાહેબ, મારી મમ્મીને આંખેથી થોડું ઓછું દેખાય છે, એટલે હું તેના માટે એક ચશ્માની નવી જોડ બનાવી દઈશ. શિક્ષકે સહજતાથી કહ્યું, અરે બેટા, તારી માતાના ચશ્મા તો તારા પપ્પા પણ ખરીદી શકે છે, તારે તારા માટે કંઈ નથી ખરીદી કરવી? પછી જે બાળકે જવાબ આપ્યો તે જવાબ સાંભળીને શિક્ષકના ગળે પણ ડૂમો ભરાઈ ગયો.
બાળકે જવાબ આપતા કહ્યું, મારા પપ્પા હવે આ દુનિયામાં નથી. મારી મમ્મી લોકોના કપડાં સીવીને અમારા ઘરનો ખર્ચો પણ કાઢે છે અને મારા ભણતરનો ખર્ચો પણ ઉઠાવે છે. પરંતુ તેને હવે થોડું આંખેથી ઓછું દેખાય છે, એટલે તેને નવા ચશ્મા કરાવી દેવા માગું છું, જેથી હું વ્યવસ્થિત રીતે શિક્ષા મેળવી શકું અને ભણી ગણીને આગળ આવીને મોટો માણસ બનીને મારા પોતાની કમાણીમાંથી મારી માતાને દુનિયાના બધા સુખ આપી શકું. બાળકનો જવાબ સાંભળીને શિક્ષક થોડા સમય સુધી તો કશું બોલી શક્યા નહીં. પછી તેને બાળકને કહ્યું, બેટા, તારા વિચાર જ તારી કમાણી છે. મેં તો 500 રૂપિયા આપવાનું કહ્યું હતું. આ લે, આ 1000 રૂપિયા તને આપું છું અને હા, આ રૂપિયા હું તને ઉત્તરમાં આપું છું. ભણી ગણીને મોટો માણસ થજે અને જ્યારે પણ તારી કમાણી શરૂ થઈ જાય ત્યારે મને પાછા આપજે. આટલું કહીને તે બાળકને 1000 રૂપિયા આપે છે. આ બાળક ભણી ગણીને આગળ વધે છે અને નાની ઉંમરમાં જ સરકારી વિભાગમાં ખૂબ ઊંચા હોદ્દા ધરાવતો અધિકારી બને છે. પછી જ્યારે તેનો પહેલો પગાર આવે છે, અચાનક તે નક્કી કરે છે કે પહેલાં શિક્ષકને મળીને પૈસા આપશે. પરંતુ એક દિવસ અચાનક તે કામથી જે રસ્તે જઈ રહ્યો હોય છે તે જ રસ્તામાં વચ્ચે જોગાનુજોગ સ્કૂલ આવે છે. ત્યાં ગાડી ઊભી રખાવે છે અને તરત જ અંદર જઈને ઘરડા સાહેબના ચરણોમાં પડી જાય છે. સાહેબ પહેલાં તો તેને ઓળખી નથી શકતા અને આશ્ચર્યચકિત થઈ જાય છે. સ્કૂલનો સ્ટાફ પણ સ્તબ્ધ થઈ જાય છે. પછી પેલો માણસ કહે છે, સાહેબ, હું તમારા 1000 રૂપિયા ઉધાર લીધા હતા તે પાછા આપવા આવ્યો છું. મને ઓળખ્યો? હું એ જ મૌલિક છું જેને તમે ઘણા વર્ષો પહેલાં 1000 રૂપિયા આપ્યા હતા. શિક્ષક તરત જ ઓળખી ગયા અને યુવાન કલેક્ટરને તરત જ ઉઠાવીને ગળે મળે છે અને કહે છે કે તારી જગ્યા મારા ચરણોમાં નહીં, અહીં છે. શિક્ષકના આંખમાંથી એ સમયે ફરી પાછા આંસુ નીકળી જાય છે. આ સ્ટોરીમાંથી ઘણું શીખવા મળે છે કે જો આપણે કોઈ પણ ધ્યેય નક્કી કરી લઈએ અને આપણે પછી એ તો એ આપણા આત્મવિશ્વાસ અને મહેનતના દમ ઉપર આપણું નસીબ આપણે પોતે પણ લખી શકીએ છીએ. અને આપણે મહેનત ન કરીએ અને નસીબને દોષ દેતા રહીએ, તેમાં નસીબનો કોઈ દોષ નથી. મિત્રો, આવા જ જીવન ઉપયોગી અને જીવનમાં કંઈક આગળ લાવે તેવા વીડિયો તથા નવું નવું શીખવા મળે તેવા હૃદયસ્પર્શી વીડિયો જોવા માટે અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક, શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, thank you.